નમસ્કાર. gyanwapi મસ્જિદને લઈને ASI નો જે સર્વે રિપોર્ટ આવ્યો છે, એ રિપોર્ટ ઉપર જે muslim પક્ષકારો છે એ muslim પક્ષકારોએ પહેલી પ્રતિક્રિયા આપી છે. આ પ્રતિક્રિયા એટલા માટે આવી છે કારણ કે ASI ના સર્વે રિપોર્ટની અંદર મસ્જિદ પહેલાં ત્યાં મંદિરની સંરચનાની વાત એ ચર્ચાનો વિષય બની છે. હવે રિપોર્ટને લઈ અને જે gyanwapi મસ્જિદ છે એની જે વહીવટ અથવા તો એનું જે દેખરેખ કરે છે એ અંજુમન ઇન્તેજામિયા મસાજિદ કમિટીએ કહ્યું છે આ દસ્તાવેજ કોઈ કોર્ટનો ચુકાદો નથી. તો gyanwapi પેનલ જે છે એ પેનલે ASI ના સર્વે રિપોર્ટનો અભ્યાસ કરી રહ્યા હોવાની વાત કરી છે. કમિટીના જે સચિવ છે મોહમ્મદ યાસીન, એમણે કહ્યું છે આ મામલો કોઈ આખરી ચુકાદો નથી. સુપ્રીમ કોર્ટમાં જ્યારે પ્લેસીસ ઓફ વર્શિપ એક્ટ ઓગણીસો એકાણુંને લઈને સુનાવણી થશે ત્યારે muslim પક્ષ પણ પોતાના પુરાવા રજૂ કરશે. રિપોર્ટને લઈને મસ્જિદના સંરક્ષક અંજુમન ઇન્તેજામિયા મસાજિદ કમિટીએ આશંકા વ્યક્ત કરી છે કે gyanwapi પરિષદના અંદરના કાટમાળના ટીલા ઉપરથી જે મૂર્તિઓ મળી આવી છે એ મૂર્તિઓ અહીંયા ભાડવાત તરીકે દુકાન ચલાવનારા મૂર્તિકારો દ્વારા ફેંકવામાં આવી હશે. આ લોકો જે ઇમારત હતી એ ઇમારત ધ્વસ્ત થઈ એના પહેલાં મૂર્તિનો વેપાર અહીંયાથી કરતા હતા એવો પણ દાવો કરવામાં આવ્યો છે. મસ્જિદના દક્ષિણ ભાગમાં ક્ષતિગ્રસ્ત મૂર્તિઓ અને કચરાને ઓગણીસો ત્રાણું પહેલાં ફેંકી દેવામાં આવ્યો હતો એવો પણ કમિટીએ તરફથી દાવો કરવામાં આવ્યો છે. ઓગણીસો ત્રાણુંમાં તેને લોખંડની ગ્રીલથી ઢાંકી દેવામાં આવ્યું હતું. માટે સંભવ છે કે ASI ટીમે પોતાના સર્વેક્ષણની અંદર આ કાટમાળ હટાવતી વખતે મૂર્તિઓને જપ્ત કરી છે. હવે આ આખો મામલો છે એ કોર્ટની અંદર જવાનો છે. કોર્ટની અંદર જે મળેલી મૂર્તિઓ છે એ મૂર્તિઓનું કાર્બન ડેટિંગ પણ થઈ શકે છે. કાર્બન ડેટિંગ ઉપરથી એ પણ ખબર પડી શકે છે કે આ મૂર્તિઓ ઓગણીસો ત્રાણું ની છે કે એ પહેલાં સદીઓ જૂની છે. એટલે રાહ જોઈએ. gyanwapi પરિસર અને મસ્જિદનો જે વિવાદ છે, kashi Vishwanath મંદિર સાથે જોડાયેલો kashi નો જે જે આખો મામલો છે એ મામલો કોર્ટની અંદર પુરાવાની એરણે કઈ દિશામાં આગળ વધે છે.